અંજાર સ્ટેડીયમ ગ્રાઉન્ડ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા વિધર્મી મુક્ત નિઃશુલ્ક નવરાત્રીનું આયોજન કરાયું, જ્યાં નવરાત્રીમાં સાંસ્કૃતિક ગરબા તથા ધાર્મિક ગીતો પર ચોથા દિવસે જ હજારો ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત ભાઈઓ અને બહેનો માટે ગરબાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. હિન્દુ નવરાત્રીમાં પ્રવેશ દ્વારે આવનારા તમામ લોકોને તિલક કરીને ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે છે. આ સંપૂર્ણ આયોજન હિન્દુ યુવા સંગઠન અંજાર કચ્છ દ્વારા કરાયું છે. આ તકે કલાકારો તેમજ મહેમાનોની વિશેષ ઉપસ્થિતિ રહી છે. આ સમગ્ર આયોજનનું રાણાભાઈ આહિર, ચેતનભાઈ ઝાલા, ગોપાલભાઈ આહિર તેમજ માનસરોવરદાસ બાપુ વગેરેનાઓ દ્વારા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંજયભાઈ ગોહિલ, કચ્છ.
સંગઠન અંજાર આયોજિત મેગા નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ, ચોથા નોરતાનો બીજો રાઉન્ડ.
જે નવરાત્રિના ચોથા દિવસે વિધર્મી મુક્ત જે નવરાત્રિનું આયોજન કર્યું છે તેના વિશે આપ શું કહેશો?
જી, આપ જોઈ રહ્યા છો કે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજાજી દ્વારા એક નેમ લીધી હતી કે આખા ભારતમાં વિધર્મી મુક્ત નિઃશુલ્ક મેગા નવરાત્રીઓનું આયોજન કરશું.
આવો સૌ સાથે મળીને જગદંબા, વિશ્વની જનતા, આખું જગત જેને પોતાના ભેડિયામાં, પોતાની ઓઢણીમાં ચૂંદડીમાં સમાવી લીધી છે અને હજારો બ્રહ્માંડના પિંડની ગરબો બનાવીને માથે રાખીને શ્રદ્ધા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરે, હે માં, હે જગદંબા, હે અખિલ જગતની ભારતી, હે મારી જનતા, આખા વિશ્વનું કલ્યાણ કરજે.
એ નેમ લઈ અને અમે નીકળ્યા છીએ. બે હજાર સોળ થી અમે નવરાત્રીઓ ચાલુ કરી છે. આજે ચાર તાલુકાઓમાં વિધર્મી મુક્ત નિઃશુલ્ક મેગા નવરાત્રીઓ ચાલુ છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે હરેક જિલ્લાઓમાં, હરેક તાલુકાઓમાં એક મોટી નવરાત્રી થાય, એ વિધર્મી મુક્ત હોય, સ્વધર્મી યુક્ત હોય, કંકુ તિલક અને ગૌમૂત્રના છંટકાવ સિવાય કોઈ પણ વ્યક્તિ આપણી નવરાત્રીમાં એન્ટ્રી ન કરે અને આપણી માં જે શક્તિ જગદંબા છે તેના નવ દિવસ જેની આરાધનાના દિવસો છે, એ આપણે આરાધ્ય સૌ સાથે મળીને ઉજવીએ.
મારે મારા આશીર્વાદ આપજે. મારો હિન્દુત્વનો ઝંડો, મારા સનાતનનો ઝંડો કદાચ હજારો તાકાત આવો આવો, હજારો વિદેશી તાકાત આવે, પણ એનું ટચલું પણ ના ફરકી શકે એવો મારો સનાતનનો ઝંડો, ઝંડો, મારો તિરંગો, મારો ભગવો અનંત.